porbandar વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાનો એક લાખથી વધુની રેકોર્ડ બ્રેક લીડથી વિજય થયો છે, ત્યારે વિધાનસભાની ચૂંટણી લડનાર સુધરાઈ સભ્ય જીવનભાઈ જુંગીએ ઈવીએમને સીલ કરી ચકાસણી કરવા માંગ કરી છે.
હાલમાં જ વિધાનસભા બે હજાર ચોવીસની ચૂંટણી લોકસભાની વિધાનસભાની પૂરી થઈ, શાંતિપૂર્ણ ચૂંટણી થઈ, પરંતુ મને એનો વિરોધ છે, કારણ કે જે વિધાનસભામાં ખાસ કરીને જે મારા વોટ છે સાત નંબર આઠ નંબરમાં જે ખારવા સંબંધી બહુમતી છે, ત્યાં એટલું મારા તરફે જંગી બહુમતી થઈ મતદાન થયું હતું. સર્વે કરાવે, કદાચ સરકાર સર્વે કરાવે તો સર્વેમાં પણ એમ કહેશે કે ભાઈ આ તો જીવનબેન મત આવ્યો, પણ મને રાઉન્ડમાં જે અમારા સાત નંબરના વોર્ડમાં જે કાઉન્સિલર છે ત્યાં મને ફક્ત ત્રણસો ને છન્નું મત મળ્યા અને જે આઠ નંબર છે એમ એકસો ને ચાલીસ મત. તો લોકોને એમ પ્રશ્ન છે, હું કાલે બજારમાં બધા ફર્યો કે આમ કેમ થયું, ત્યારે અમારા સમાજના અને મતદારોને પૂછ્યું તો મતદાર એમ કહે કે અમારા મત ગયા ક્યાં, મત ગયા ગયા ક્યાં? એટલે મેં ચૂંટણી અધિકારીને એક લેખિત એની ફરિયાદ કરી છે. એકસો ઓગણીસથી લઈ અને એકસો ચુમ્માલીસ સીધા સુધીના જે બૂથ છે એ બૂથના ઈવીએમને સીલ કરે, ઈવીએમને વીવીપેટ સીલ કરે, જેનાથી મને ખબર પડે કે આ લોકશાહી દબે ચૂંટણી થઈ છે. મને નથી લાગતું લોકશાહી, મને તો ડાઉટ છે કે એટલા જંગી બહુમતીથી અર્જુનભાઈ કોઈ દી ચૂંટાય નહીં, કારણ કે ભૂતકાળમાં એટલા બહુથી કોઈ દી ચૂંટાણા નથી. અને મને પૂરેપૂરી શંકા છે અને લોકો એમ કહે છે મતદારો કે જરૂર પડશે તો અમે સોગંદનામા કરીને પણ આપશું કે અમે લોકોએ જીવનભાઈ જુંગીને નંબર પાંચમાં નાગરિકના નિશાનમાં મતદાન કર્યું છે. એટલે આ લોકશાહીની વાતો થાય છે, પણ લોકશાહી દબે ચૂંટણી ઈવીએમ છે ત્યાં સુધી નહીં થાય, ઈવીએમ છે ત્યાં સુધી નહીં થાય. મેં આખા પોરબંદરનો માહોલ જોયો તો મને અઢારથી વીસ હજાર મત મળવા જોઈએ, કારણ કે હું પોરબંદરમાં જ્યારે પ્રચારમાં ગયો તો વીસ હજાર પત્રિકા દોડ ટુ દોર વેચી છે, તો એમાંથી દસ હજાર તો મત મળે ને, તો ખાલી અગિયારસો મતમાં પૂરું થઈ ગયું. તો એટલે મારો સખત વિરોધ છે કે આ આ જે છે ચૂંટણી થઈ છે તેમાં જે મેં કીધું એકસો ઓગણીસથી એકસો ચુમ્માલીસ જે મારા ખારવા વિસ્તારના બે અને અહીંયા ત્રીસ લાખ મત ત્રીસ હજાર મતદારો છે, એ લોકોને જે અસંતોષ મને તો છે પણ મારા મતદારોને પણ અસંતોષ છે કે જ્યાં ક્યાં મત. તો એના માટે કરીને મેં ચૂંટણી અધિકારીને પોરબંદર જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિતમાં વાંધો દર્શાવ્યો કે આ વીવીપેટ અને ઈવીએમ બે સીલ થાય અને સીલ કરી અને યોગ્ય તપાસ થાય, નહીં થાય તો કદાચ મારે લીગલી કાર્યવાહી કરવી પડશે તો હું કરીશ.